ભાષામાં રચના છે હળવી. અમે લોકો આપણે બોલે ચાલતી થા, અમે લોકો એમ બોલે હેણતી થા. તો આ ખુમારી જોજો અમારી કે દલડું આલવું હોય તો આલ, નહીં તો હેણતી થા. વાત આ વાતનો મેલી દે જટ છાલ, નહીં તો હેણતી થા. ઓય ચેટલીએ અહીં તો ઓટો મારે છે રોજ મારી ભાઈ, લાંબો કર્યો છે હાથ, ઝાલવો હોય તો ઝાલ, નહીં તો હેણતી થા. બ્યુટીફુલ તારા રૂપનો લટકો, તું બ્યુટીફુલ તારા રૂપનો લટકો, તો ઓય હું એ છું વટનો કટકો. આગી પાછી થયા વના હીધી રાખજે તારી ચાલ, નહીં તો હેણતી થા. ચિયા મારા હાહુનાઓ નોખે છે રોજ તને દોણા, ચિયા તારા હાહુનાઓ નોખે છે રોજ તને દોણા, બધાયના નોમનું પડીકું વાળી ચૂલાની મય ઘાલ, નહીં તો હેણતી થા. આ છેલ્લી ફેરા કોચ છોડી, આ છેલ્લી ફેરા કોચ છોડી, પછી ભૂત ભાઈએ નહીં આવે તારો હાથ ચાલવા. અરે કહું છું મહેંદી મારા નામની મેલ, હાથ કરી દે મારો લાલ, નહીં તો હેણતી થા.